મિત્રો. તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે, આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આજના સુંદર મજાના દર્શન. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે જાય, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિર દર્શન કરાવીએ મિત્રો. તો આજનું ટ્રાફિક પણ જોઈ શકો છો, ટ્રાફિક છે. સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો સોમવારના જોઈ શકો છો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે જાય, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના દર્શન કરાવીએ. જોઈ શકો છો આજનું ટ્રાફિક કેટલું છે ત્યાં. અને સેવાવાળા મિત્રો પણ જોઈ શકો છો, રામધૂનવાળા. તો સુંદર મજાના દર્શન કરાવીએ. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો ભાઈ. તો સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો બાપાના. એ જોઈએ કે આજે થોડાક લાઈવમાં વહેલા છે એટલે એટલા બધા મિત્રો હશે નહીં લાઈનમાં. ના ભાઈ, તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચાલો, વધારે ટાઈમ નહીં લેતા સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. તો બધા મિત્રોને bapasitaram. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન bapasitaram. હર્ષદભાઈ કાતરિયા પુણેથી લાઈવમાં જોડાઈ જશે. bapasitaram ભાઈ. આજે બહુ વહેલા છે એટલે લાઈવમાં બહુ ઓછા લોકો આવશે એવું લાગી રહ્યું છે. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો બાપાના. આ છે સમાધિ મંદિર. તો સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો. ચાલો, મંદિરના પણ દર્શન કરાવીએ. અહીંથી મંદિર જોઈ શકો છો, બાપાનું મંદિર સુંદર મજા લાગી રહ્યું છે. બાપાની પૂજા ફરતી રહી છે. તો બાપાની મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો, ધ્યાન મંદિરના પર દર્શન કરાવીએ મિત્રો. જે મિત્રો ન હોય એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી શનિ રવિ છે બાપાના લાઈવ દર્શન થઈ શકે સંધ્યા આરતીના. રવિવારે સવારે સાડા આઠે અને રવિવારે રાત્રે છે સાડા આઠ નવ વાગે પણ થઈ જાય. ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો, અને વડમાં પણ બાપાના દર્શન થાય છે, તો તેમના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. અને શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે, તો બાપાની અખંડ ધૂન ચાલી રહી છે. ચોવીસ કલાક અખંડ ધૂન ચાલુ હોય છે મિત્રો આગળ શ્રાવણ મહિનો. તો આ છે ધ્યાન મંદિર.
દામિની બેન જોશી bapasitaram સુરતથી. તો સુંદર મજાના આજના મિત્રો લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. વડની અંદર પણ બાપાના દર્શન કરાવી. રોડ છે, રોડમાં ધ્યાન દઈશું તો પણ બાપાના દર્શન થશે. જે આ બાપાના દર્શન મજાના છે મિત્રો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા, થોડીક ઉતાવળ છે મિત્રો, તો થોડા ઝડપથી દર્શન કરાવે છે મિત્રો. મંદિર પણ જોઈ શકો, સુંદર મજા લાગી રહ્યું છે. તો મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન.
રામ જય રામ જય.
bapasitaram ભાઈ દેવમ ત્રિવેદી ટીટી bapasitaram ભાઈ ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન કરાવી, પછી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. ચાલો મિત્રો, મંદિરના પણ સામેથી દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. વાતાવરણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે વાતાવરણ. તો બાપાના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. ફરી પાછા મંદિરની સામે આવી ગયા છે. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો. તો સવા સોળમાં પણ એટલા બધા લોકો છે, લાઈવમાં જોડાઈ ગયા છે. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. બાપાના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો. તો મિત્રો, આજના એટલે જ રાખીએ. બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા શુક્ર કે શનિવારે સાંજના મળીશું મિત્રો, સંધ્યા આરતીમાં શનિવારે. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આપનો દિવસ શુભ રહે. ચંદુ ચંદુભાઈ bapasitaram. તો આજનો એટલું જ રાખીએ. bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો, આપણો દિવસ શુભ રહે.